Praise the Lord. Good morning. સવારની સલામ. આજે ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા ઉપર આ પુષ્કળ મોટી દયા કરી છે. Praise the lord. ખરેખર ઘણા બધા લોકો આ સુંદર દિવસને માણી શક્યા નથી, જોઈ શક્યા નથી. આ પ્રભાતમાં તેઓ પ્રવેશ કરી શક્યા નથી. ઘણા બધા એના કારણો છે, પણ તેઓને માટે પ્રાર્થના કરતા પ્રભુ તેમના પર કૃપા રાખે એવા સર્વ દુઃખીજનો માટે. અને જ્યારે તમને અને મને આ સુંદર સવારમાં તેમનું ભજન કરવાની તક મળી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. તેમના વચનમાં તેઓ કહે છે આપણને, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. Hallelujah, praise the lord. અને હું ઘણી વાર કહું છું કે જ્યારે જે વાક્ય, જે શબ્દ, પ્રભુની પ્રોમિસ જો જુઓ, જે જ્યારે શરૂઆત થાય છે એ પ્રોમિસીસ પર્સનલી ગજબની હિંમત આપે છે. હાલેલુયા. અને ગજબનો આશીર્વાદ આપે છે. પ્રભુના દરેક વચન પારખેલા છે અને બધા વચનો આશીર્વાદ આપે છે.
પણ અહીંયા આગળ યોહાન ચૌદ અને ચૌદમાં કહે છે, જો તમે નહીં, if you, અંગ્રેજીમાં એવું લખ્યું છે અને હિન્દીમાં કહે છે યદિ તુમ મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. I will do it. Hallelujah. અને પ્રભુ એની પ્રોમિસ પાળે છે, તોડતા નથી. તેઓ તમારા અને મારા જેવા મનુષ્ય નથી કે તેઓ બદલાઈ જાય. ગણનામાં આપણે વાંચીએ છીએ નહીં, માણસો બદલાઈ જાય. તમે તમારો અનુભવ હશે, એના પર બહુ વાત નહીં કરીએ, પણ તેઓ મનુષ્ય સ્વભાવના નથી. યહોશુઆને કહે છે, જેમ જ જેમ મારા સેવક મૂસાની સાથે હતો તેમ હું તારી સાથે રહીશ. અને જો નવમી કલમમાં જોઈએ, એક ને નવમાં, તો કે છે જ્યાં કંઈ તું જાય છે, જ્યાં કંઈ, ચોક્કસ આગળ લખ્યું છે, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. Hallelujah. The presence of God, ઈશ્વરની પવિત્ર હાજરી ઇઝરાયેલી લોકોની સાથે દિવસ અને રાતે રહેતી હતી, મેઘ સ્તંભ અને અગ્નિસ્તંભની અંદર. અને જ્યારે આપણે પણ આપણા જીવનમાં તેમની અગવાઈ માંગીએ છીએ, તેમને વિનંતી કરીએ છીએ અને ખચિત પ્રભુ આપણે માટે કરે છે. પ્રભુના વચનોમાં આપણે વાંચીએ છીએ કે જો હું તારી આગળ એક દૂતને મોકલું છું, હાલેલુયા, આપણા રસ્તા સીધા કરવાનું પણ વચન આપવામાં આવ્યું છે.
હાલેલુયા. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર વચનો દ્વારા જેટલી વાત કરીએ એટલું ઓછું છે. અનગણિત આવા ઓડિયો આપણે રેકોર્ડ કરીએ તો પણ તેમના વિશે બોલવું અઘરું, મુશ્કેલ અને કદી પણ પૂર્ણ થઈ શકે નહીં. એવા તમારા અને મારા કે જેઓ વિશ્વાસ કરે છે તેઓના તે પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા છે. Hallelujah, praise the lord. આજે પણ, ટુડે, આજે સવારમાં પણ આપણે જ્યાં કઈ છે, જે જગ્યામાં છે, જે ઘરોમાં છે, ત્યાં પણ તેઓની પવિત્ર હાજરી આપણી સાથે છે. અને હું ઘણીવાર કહું છું કે આપણે બધા ફિઝિકલી એક સાથે નથી, પણ આત્મામાં છે. કાલે માથ્થી અને લુકમાં એ પોર્શન વાંચતો હતો. એ અમલદાર કહે છે, તું શબ્દ બોલ. એક જગ્યા પર કહે છે પોતે આવે છે, એક જગ્યા પર કહે છે કે તમે મારા ઘરે આવ્યો યોગ્ય નથી, માટે એમના મિત્રને મોકલે છે. પણ મુખ્ય બાબત એ છે, તેમને અંતરનો કોઈ બાંધ નથી. જે એમનો ચાકર હતો ત્યાંથી પ્રભુ દૂર હતા. પ્રભુ શબ્દો બોલ્યા, કહ્યું જ્યાં તારા વિશ્વાસ પ્રમાણે થાવ, અને થઈ ગયું. પછી આજે સવારમાં આપણે પણ એવી જ રીતના પ્રભુના નામમાં અલગ અલગ જગ્યાએથી અલગ અલગ સમયો મળ્યા છે, ત્યારે આપણે એક કરતાં વધારે લોકો છે અલગ અલગ રાજ્યોમાં, દેશમાં, સમયમાં, વિસ્તારમાં, ગામમાં, શહેરમાં, તાલુકામાં, જિલ્લામાં આપણે લોકો છે. અને ત્યાં વચન જાણે પૂરું થાય છે કે બે અથવા ત્રણ મારે નામે ભેગા થયેલા છે તેઓની વચમાં હું છું. અને ખચિત અદ્રશ્ય રીતે આજે સવારમાં પણ તમારો અને મારો પ્રભુ તમારી અને મારી સાથે છે. Hallelujah, praise the lord.
અદ્રશ્ય રીતે, ઇનવિઝિબલ વે, તેઓ તમારી અને મારી સાથે છે. માટે બીએ નહીં, ગભરાય નહીં, આનંદ સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમને વિનંતી કરીએ છીએ, આખો દિવસ અમારી જોડે રહેજો. જેમ તમે યહોશુઆને પ્રોમિસ આપી, યાકૂબને કહ્યું તો બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. પ્રભુ, એમ આજે તમે અમારી સાથે રહો. જેમ હાનાની પ્રાર્થના તમારી આગળ સાર્થક થઈ, માન્ય થઈ, એમ પ્રભુ દરેક બહેનોને માટે પ્રાર્થનાઓ આજે સાંભળવામાં આવે. અને પ્રભુ, કોઈ વિશ્વાસી આજે પ્રભુ તમારી સમક્ષથી આ નાની સંગતમાંથી ખાલી હાથે પાછા ન જાય. પ્રભુ, તમને મેળવીને જાય, તમને મેળવીને જાય એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા દરેક લોકોની જે તે પ્રમાણેની આજે સવારમાં જરૂરિયાતો છે, ચાહે ખોરાકના રૂપમાં છે, આર્થિક સહાયના રૂપમાં છે, સંકટમાંથી બચાવવાને માટે વિનંતી છે, ત્યારે પ્રભુ અમે તમને કહીએ છીએ, પ્રભુ આજે આ પ્રાર્થના તેઓના હકમાં સાંભળવામાં આવે. આરોપોમાંથી છોડાવો, કોર્ટમાંથી, એફઆઈઆરમાંથી અને ઘણી બધી એવી બાબત જેમાં તમારા બાળકો વિજય પ્રાપ્ત કરે એવું તમે થવા દો પ્રભુ.
તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો. એમ પ્રભુ તમે એવા મોટા આજે કામો થવા દો જેથી એ પુરવાર થાય, સાબિત થાય, ઘણા બધા લોકો વિશ્વાસ કરે તેમના જીવનોમાં કે હા, પ્રભુ છે. નિરાશ થયેલા બળ પ્રાપ્ત કરે, ગભરાયેલા હિંમત મેળવે. દરેક તમારા લોકોનું તમે રક્ષણ કરજો જ્યાં કંઈ તેઓ પૃથ્વી પર વસે છે. પ્રભુ, તમારા સેવકોની સાથે રહેજો, સેવિકાઓની સાથે રહેજો, તેમના મુખના શબ્દો તમે બનજો. તેમના ઘરની આસપાસ પ્રભુ તમારા દૂતો છાવણી નાખે અને તેમનું રક્ષણ કરવામાં આવે. પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. સંગતમાં પ્રભુ તમે મારી મધ્યે છો, અમને બધાને જોઈ રહ્યા છો. ત્યારે પ્રભુ જે આંખોમાં આંસુ છે પ્રભુ, એ દરેક આંખના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખો, તેમનું દુઃખ દૂર કરો, તેમની માંદગીમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. ભલે ડૉક્ટરો પાસે આજે સવારમાં તેમની બીમારી માટે કોઈ દવા નથી, પણ પ્રભુ અમે શબ્દો યાદ રાખીએ છીએ જે તમે સારાને કહ્યા, શું યહોવાને કંઈ અશક્ય છે? દયા કરો, મદદ કરો અને એ પ્રમાણે થવા દો. પ્રભુ તમારા બાળકોના આવકના સ્ત્રોતને આશીર્વાદિત કરો, તેમની મધ્યથી લડાઈ ઝઘડા દૂર કરો, બિઝનેસનો આશીર્વાદ આપો, લગ્નનો અને બાળકધનનો પણ આશીર્વાદ આપો. દુઃખી મનના લોકો, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ તમે વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અને ખાસ પ્રભુ જેઓ તમારા પર પ્રેમ કરે છે, વિશ્વાસ કરે છે, ભરોસો કરે છે, બધાની સાથે રહીને તેમને પડવા દેશો નહીં અને જે તે પ્રકારની જરૂરિયાતોમાં હોય એની જરૂરિયાત તમે પૂરી પાડજો. મકાન, પ્લોટ, ઘર, વાહનો ખરીદવા, વેચવા માટે પ્રભુ જે તે પ્રમાણે તેમને જરૂરિયાતો હોય એમાં તમે સહાય કરજો, લોન આપજો અને કદાચ નાણાંની પર જરૂર છે તો મદદ કરજો. અમારા માટે અને અમારી મિનિસ્ટ્રી માટે પણ માંગીએ છીએ કે જેમ તમે નહેમિયાની પ્રાર્થના કરી એમ અમારી પણ પ્રાર્થના, જેમ તમે નહેમિયાની પ્રાર્થના સાંભળી એમ આકાશના દેવ અમારા માટે પણ પ્રભુ તમે પ્રાર્થના સાંભળજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર મનથી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દીપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.